મોરલો ફરવો જોઈએ દયા, ફરવો જોઈએ. પવન હોય તો ફરે.
ફરે હે. તે ફર્યો જો.
પવન હોય તો ફરે, પવન નથી ફરતો.
એ ફરે ઓલો.
નથી ફરતો હવે.
એ નાગલા આવી ને આ માથે જમતો નહીં, નાડો ભૂલી જાય અંદર.
પવન નો ફરે.
હા, હમણાંમાં 500.
નથી 10, 400 રૂપિયા તમારે 10,000 બાપા લઈ ગયો હવે.
ના પાડે, નથી દેવા.
મારા બાપને બહુ વિચાર લાગે હાલતી એમ. તેના બાપને કીધું નથી દેવા એમ.
ઓલો હમણાં બીજી વાર કઈ આવશે તો એને કહું.
એની એકતાની કોઈ ધર્મદાની નહીં.
હે? ઓલો બીજી વાર જતો હોય તો નહીં દે નહીં ખબર.
મારે તને એ જ કહું, ધર્માદો જ છે. સાંજે નો આવે કામ, સાંજે નાખી દેવાય તારે.
એમાં એવું હતું, આખા તારીખમાં 2000 રૂપિયા મારા જતા મેં લીધા હતા. ના, બાપા 2000 તું પડી નહીં કહું.
બે છોકરા પીન મોટા થાય થાય.
હવે આમાં હાલે કરે, આ રસ્તામાં જ આમ ક્યાંક નાખી દેતો.
ના ના.
ગારો રહ્યો ને એટલે બગાડે સમજો. એવો તે ગારો રહ્યો ને બગાડે રસ્તામાં.
તો અમે શું એને કે વાલે ભેંસું બાંધી? અમે તો ગાયું જ છે.
અમારે ગાયું છે.
અમારે કઈ ભેંસું નથી બાંધી, કઈ ગાયું જ બાંધી.
એક ગમે ભરાઈ ગઈ.
આથી આથી નાખવાની આ બે ગમણ મને.
બધા ગાય વાળા ભેગા થયા લાગે અહીંયા આગળ.
એક ગમમાં નાખી દે ને બે પર ભૂકો નાખી દે.
કોની જ ક્યાં હે?
વિડીયો ઉતારીને એમાં ગાયું વાળા બધા ભેગા થઈ ગયા હે.
ત્યારે ઈ
હા, ગાય વાળા ભેગા થઈ ગયા હે. હવે આંદોલન આંદોલન કરશે એવું લાગે છે.
હવાર હવાર મોકલી ગયો.
બધા ભેગા થઈને મોરલો ફિટ કરીને મોરલા બોલાવ્યો હવાલા બોરમાં.
કેટલા ઉતારે વળી પછી બપોર બીજે દી નાખી ઈ ધામજરી કરાય.
સાચી વાત, તમે જંગી વેચી ના બધા.
તો એટલે ખૂણો ભર્યો હે ઝાડાનો.
ગાવડા વેચી નાખે એમ કીએ.
એનાથી વાત કરતા જો એને સવારે ઉતારી, કાલે બધી ઉતારી લીધી. હવે રોંઢે બહુ પછી ચાલુ કરશે નાખ.
કાયમી વધારો હોય ને રાખી દેવાની અને ગમાણું ભરી દેવાની.
ઉઠે તો મારવું ને બધું આમ.
એસી એસી માં થોડી આમાં હાલે કાંઈ.
અરે ઓલા હાથરા રેવા નથી દેતા, જ્યાં પોતળા કરે માથે માને બધા ઉપાધિ.
ભાઈ નથી કહેતો, એમ નથી કહેતો, કાંઈ કાંઈ મંગાવો એમ કહું. દૂધ પીવો કે દૂધ પીવા લઈ જા જા.
પૂછી લે, હમો આવ્યો, હમો આવ્યો.
રામાઈ કેપ્ટન જા આવી બિયાચરી અમે દઈ દઈ પકડ હાલ.
બોલતો નહીં, બોલતો નહીં.
બીજું શું હોય ગોતી લઈ ગયા આમાં મફત હાલ ભાઈ ડાયા ગા લઈ જા પૈસા વાળી
એમાં
આમ લઈ લે આમ.
ઈટા મારા.
ચાલો મુશ્કેલ મારા ભાઈ
તોય મંજૂર હે,
જો તું આમ કરે તો અહીંયા વાકડી રાખી જામ આમ થાય આમ થાય.
તોય મંજૂર હે.
આ તું કરતો દયા.
હે નથી થાય એક તો.
આ બેરું બોલ. નહીં નહીં.
ડાયો, હા ડાયો આમ આમ કરતો વિડીયો ઉતારે,
આગળ નાખીને
લે.
વિડીયો ઉતારે
હા જો હાલ.
એ માણસ પેટ તો થાય.
આ આખું જગત જોવાનું બેઠું ડાયા તને.
યુટ્યુબ માં મૂકે, આમ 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 કરતો હોય. જો દઈસો કરે ને, દઈસો કરે ને.
અમુક તો વળી એમ કે હે એની નકામ ખાલે આમ આમ કર્યા રાખે.
હા એમ.
લાલો આમ આમ કરતો હતો. તારે આમ આગળ નહીં, મારે આગળ હે.
હા તો ભાઈ છે તારે
નાતી કરવા
મારા હારા હારા તમે કરો તો
એને કર, એને કર.
એ હા પૂરો નથી કરતા કરે તું આમ આમ કર.
એ હૈયે કાઢીને આઈલો આવે.
આમાં આવો.
ચાવી બંધ રાખ ને ભાઈ, હવે એક કલાક નથી
જમાત જમાત ભેગી થઈ જાય ભાઈ.
હાલે નાસ્તા.
રાખ્યું હોય ને.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે પાછા ફરીથી જઈએ છીએ ક્રિકેટ રમવા માટે અને આપણે પૂગી ગયા છીએ રણમાં. અને અહીંયા તમે જોઈ શકો રસ્તો બહુ ખરાબ છે, તો હું સામું જોઈને ગાડી હાંકું, નકર હું જીગો તમને બે ખાડમાં જોવા મળશું પછી થોડીક વાર પછી. ક્રિકેટ તો ઠીક છે, બધા અમને ગોતતા ગોતતા અહીંયા આવશે, બરાબર છે. તો ફાઇનલ ચાલો મિત્રો, આપણે જઈએ ક્રિકેટ રમવા માટે. આજે આપણો ત્રીજી વાર શુક્રવાર છે આપણો. આજે દર શુક્રવાર આપણો ફિક્સ જ હોય ક્રિકેટ રમવાનું. શુક્રવારે મોજે દરિયા જ કરવાની. ચાલો તો મળીએ ક્રિકેટ ગ્રાઉન્ડમાં. ચાલો.
આવે એ ભેગા રમવાના.
હા, એ કે 600 દેવા જોશો. 550 નહીં. મારે કેટલા બધા 540 40માં જ કર્યા. ઉમાય 20 ઓછા થયા, મેં હાલે 20 છૂટા નથી કર્યા. ઓલા છોકરો આવ્યો હતો. ઓલા તમે લઈ ગયા, તમે હોય તો ઓલા થઈ જાય ને તો 500 ની ગયા. રવિ કે કાકા એટલું તમે પેટ્રોલ બારી નાખ્યું હવે.
છ છ સો જ પૂરા.
તમે યાર આવું હા આ વયો ગયો ગેપમાં ચાર જ થાય લગભગ મારે નહીં જાય.
ચાર ચાર. અરે યાર,
હાલે હાલે સિંગલ ડબલ હાલે મારા ભાઈ. ઠોક કમ ઠોક એક બાર ઓ એક જ
એ બઢિયા રે.
પગ તો થોડા કોળા રાખો મારે. હું વાંધો વારો શોટ થોડા આ મૂકી દીધો. બે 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 કાંઈ વાંધો નહીં, હાલો દંડ આવે. શોટ બે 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 બે. માર માર. વાહ ભુરિયા વાહ.
એક જ ભાઈ.
રોકાય તો જો. નહીં નહીં નહીં.
નહીં નહીં.
હાલો કે બે બે આવે, બે આવે, બે આવે.
અરે યાર.
કોણ ભાઈબંધ શોટ?
ભાઈ છે તો ઉપાધિ ન કરજે.
નાય નાય.